નમસ્કાર ખેડૂત મિત્રો, દિવાળી પહેલાં આપણે વરસાદ આવ્યો ત્યારનો આ વિડીયો છે. બીજા દિવસે સવારમાં હું એગ્રોએ જવા માટે નીકળ્યો તો મારું પોતાનું જ આ ફાર્મ છે, મારી પોતાની વાડીનો જ કપાસ છે. તો એવું થયું કે લાવો એક વિડીયો બનાવું અને આપને જાણ કરું કે આની અંદર અમે શું ટ્રીટમેન્ટ કરેલી છે, કારણ કે આટલો લીલોછમ કપાસ છે અને વરસાદ સારામાં સારો થયો છતાં પણ કપાસ ખરાબ નથી થયો, એના માટે થઈને હું વિછિયા શુભમ એગ્રોમાંથી આપને જણાવવાનું મિત્રો કે આની અંદર અમે આ ઉપર ચિત્રમાં તમે જોઈ શકો છો એ રૂટવેલ ટપકની અંદર આપેલું છે કપાસની અંદર, જેના લીધે એક પણ છોડ હુકાણો નથી અને લીલોછમ છે. બીજું એ કે પછી આની ઉપર અમે બે સ્પ્રે કરેલા છે, જે આ ચિત્રમાં તમે જોઈ શકો છો ફૂલ બહાર એના મસ્ત બે મજાના સ્પ્રે કરેલા છે. એના લીધે ફ્લાવરિંગ પણ સારું છે અને કપાસની અંદર ફાલ ખર્યો છે પણ ઓછો. પણ બે દિવસ વરસાદ ધીમે ધીમે અને વધારે ને એવું ને પવન ને એવું બધું હતું એટલા માટે ફાલ ઘણો ખર્યો છે. પણ ફૂલ બહારના સ્પ્રેના લીધેથી કપાસની અંદર આપણો ફાલ ઓછો ખરેલો છે, એટલા માટે તેનો વિડીયો બનાવ્યો છે મિત્રો, આપ જોઈ શકો છો. બીજું એ કે આની અંદર એગ્રીવેલ કંપનીનું જે આ રૂટવેલ છે એ કોઈ પણ ખાતર સાથે તમે ભેળવી અને પાયાના ખાતર તરીકે પણ આપી શકો છો અને ટપકની અંદર પાઈ પણ શકો છો અથવા ઉડાડી પણ શકો છો. એટલા માટે રૂટવેલનું કામ ઘણું સારું છે અને બીજા ઘણા ખેડૂતોના અમે રિવ્યૂ લીધેલા છે. અને બીજું એ કે રિઝલ્ટ પણ બહુ સારું મળેલું છે રૂટવેલ અને ફૂલ બહાર બંનેનું. આવો નજીકથી વિડીયો જોઈએ આપણે. જો આટલો કૂણો માખણ કપાસ છે, આસોપાલવના પાન જેટલો ચમકતા પાન છે. એટલે મિત્રો એગ્રીવેલ કંપનીની ફૂલ બહાર અને રૂટવેલનો ઉપયોગ જરૂરથી એકવાર કરજો.